આજના તારીખ 7/4/2025ને સોમવારના બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને 100% સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. ઘઉં નીચો ભાવ 450, ઊંચો ભાવ 614. જુવાર નીચો ભાવ 350, ઊંચો ભાવ 873. કપાસ નીચો ભાવ 1311, ઊંચો ભાવ 1570. જીરું નીચો ભાવ 3870, ઊંચો ભાવ 4445. ચણા નીચો ભાવ 1046, ઊંચો ભાવ 1105. મેથી નીચો ભાવ 700, ઊંચો ભાવ 921. ધાણા નીચો ભાવ 900, ઊંચો ભાવ 1430. તુવેર નીચો ભાવ 1120, ઊંચો ભાવ 1365. એરંડા નીચો ભાવ 1000, ઊંચો ભાવ 1183. રાઈ નીચો ભાવ 875, ઊંચો ભાવ 1125. વરિયાળી નીચો ભાવ 1300, ઊંચો ભાવ 3300. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાકના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.